એક સમયની વાત છે ભગવાન શ્રી કૃષ્ણના મિત્ર એમને મળવા માટે દ્વારિકા નગરી પધાર્યા ભગવાન શ્રી કૃષ્ણ તેમના મિત્રનું સ્વાગત કરે છે અને એમના આવવાનું કારણ પૂછ્યું તો ભગવાન શ્રી કૃષ્ણના સખા કહે છે કે હે કેશવ તમે તો સર્વજ્ઞ છો તમે તો બધું જ જાણો છો તો આજે હું એ જાણવાના ઉદ્દેશથી આવ્યો છું કે મનુષ્યને કયા કયા વૃક્ષો રોપવા જોઈએ કયા કયા વૃક્ષો ભવનની સામે લગાવવા જોઈએ કયા વૃક્ષોનું રોપણ કરવાથી દરિદ્રતા દૂર થાય છે તથા શત્રુ રોગ ભય ભૂત પીચાસ વગેરે સંકટોથી બચવા માટે કયા વૃક્ષો ભવનની સીમામાં લગાવવા જોઈએ એટલે કે ઘરના આંગણામાં લગાવવા જોઈએ તો ભગવાન શ્રી કૃષ્ણ હસીને કહે છે કે હે સખા તમે આજે સમસ્ત માનવ જાતિના કલ્યાણ માટે અત્યંત મહત્ત્વપૂર્ણ પ્રશ્ન કર્યો છે આ સંસારમાં વૃક્ષોનું બહુ મોટું યોગદાન છે વૃક્ષ સદા માટે પૂજનીય છે પરંતુ આજે તે તમે ઉચિત પ્રશ્ન કર્યો છે भवनની સીમામાં વૃક્ષ લગાવવા એ બહુ શુભ ફળ પ્રદાન કરનાર છે વૃક્ષ ફૂલ છોડ ઘરની સુંદરતા આપે તો વધારે જ છે પણ સાથે વાતાવરણને પણ શુદ્ધ રાખે છે વૃક્ષોથી સકારાત્મક ઊર્જાનો સંચાર થાય છે જે મનુષ્યના જીવન માટે અત્યંત આવશ્યક હોય છે વૃક્ષ નકારાત્મકતાને ઓછી કરીને વાતાવરણને વધારે સકારાત્મકતા બનાવે છે ઘર સામે શુભ વૃક્ષ ફૂલ છોડ લગાવવાથી સુખ સમૃદ્ધિ આવે છે સાથે આ વૃક્ષો કેટલાય પ્રકારના વાસ્તુ દોષને દૂર પણ કરે છે ઘરના આંગણામાં ઉભેલા વૃક્ષ દેવતા સમાન ઘરની રક્ષા કરે છે હે મિત્ર ભવન પાસે કેવા છોડ લગાવવા જોઈએ કેવા ઝાડ લગાવવા જોઈએ અને કેવા ન લગાવવા જોઈએ આ વિશે બતાવ્યા પહેલા હું તમને એક પ્રાચીન કથા સંભળાવું છું જેનાથી તમને સમજાઈ જશે કે વૃક્ષો તથા ફૂલ છોડ ઝાડ લગાવવાનું ઘરના આંગણામાં કેટલું બધું શુભ છે અને ક્યાં છોડ ભવનની સામે આંગણામાં લગાવવાથી દુઃખ અને દરિદ્રતા આવે છે જે પણ આ કથાને સાંભળશે એના સેંકડો પાપ નાશ થઈ જશે અને દરિદ્રતા નાશ પામશે ભગવાન શ્રી કૃષ્ણના મિત્ર બોલ્યા કે હે કેશવ હે દેવકી નંદન આ કથાને હું જરૂર ધ્યાનથી પૂરી સાંભળીશ અને આ કથાનો પ્રચાર પણ હું માનવ કલ્યાણ માટે જરૂર કરીશ કૃપા કરી મને આ કથા સંભળાવો ભગવાન શ્રી કૃષ્ણ બોલે છે હે સખા એક સમયની વાત છે એક અત્યંત સુંદર નગરી હતી એ નગરમાં ધનેશ્વર નામનો એક વૈશ્ય જાતિનો એક બ્રાહ્મણ તેની પત્ની સુમતી સાથે રહેતો હતો ધનેશ્વર ભગવાનનો ભક્ત હતો અને એ નિત્ય ભગવાનની પૂજા સેવા કરતો હતો ધનેશ્વરની પત્ની પણ સુશીલ અને ગૃહ કાર્યમાં નિપુણ હતી ઘરમાં ધન ધાન્ય ની કોઈ કમી નહીં ભગવાન ની કૃપા થી એની પાસે બધું જ હતું અને આમ સુખમય ઘણા બધા દિવસો વીત્યા જે ધનેશ્વરની પત્ની સુમતી હતી તેણે એના આંગણામાં અમુક જાતના વૃક્ષો રોપ્યા હતા અને નિત્ય રોજ એ વૃક્ષોને જળ ચડાવે અને એ વૃક્ષોની ખૂબ કાળજી રાખતી હતી પરંતુ ધનેશ્વરની પત્નીને વૃક્ષો રોપણનું જ્ઞાન ન હતું કે કેવા વૃક્ષો આંગણામાં લગાવવા જોઈએ અને કેવા નહીં જે વૃક્ષો સારા લાગે એ વૃક્ષોનું રોપણ એણે કર્યું એના ઘરની સીમામાં જે વૃક્ષ અશુભ હોય છે એ વૃક્ષો પણ એણે તેના ઘરના આંગણામાં રોપી દીધા અને એ વૃક્ષને રોપ્યા તેણે ઘરના આંગણામાં તો એ કારણથી એ વૈશ્ય ધનેશ્વરને વેપારમાં ઘણું બધું નુકસાન થવા લાગ્યું ધીરે ધીરે એનો ધંધો ચોપટ થવા લાગ્યો ઘરમાં રોજ કલેશ ઝઘડા થવા લાગ્યા પતિ પત્નીમાં વારંવાર ઝઘડા થતા એ બંનેના જીવનમાં અનેક કઠણાઈઓ આવી અનેક મુશ્કેલીઓ આવી ધનેશ્વરનો બધો જ વેપાર ડૂબી ગયો બહુ નુકસાન થયું અને બધું ધન સંપત્તિ બધું જ ચાલ્યું ગયું હવે ધનેશ્વર પાસે અનાજ ખરીદવાના પણ પૈસા ન રહ્યા એ ભૂખ્યા રહેવા લાગ્યા જેનાથી એની પત્ની વ્યાકુળ થઈને તેના પતિ પર ક્રોધે ભરાવા લાગી કંટાળીને ગુસ્સો કરવા લાગી એ એના પતિ ધનેશ્વરને કહેતી કે ક્યાંક કામ શોધો ક્યાંક કામ કરવા માટે જાઓ તો ધનેશ્વર કામ માંગવા માટે ગામમાં ભટકતા હતા જ્યાં ત્યાં ફટકે પણ ક્યાંય કામ મળે નહીં એની પત્નીને આવીને કહે કે મને કોઈ કામ આપ્યું નહીં હે ભદ્રે મને કોઈ કામ નથી આપતું હવે હું કયા કામ શોધવા માટે જાઉં હું શું કરું એ બંને પૂરી રીતે થાકી ચૂક્યા હતા હારી ગયા હતા કઈ સમજાતું નહોતું બંને પાસે ઉદ્યોગ કરવા માટે પણ કઈ જ ન હતું ધનેશ્વર તેની પત્નીના બધા જ ઘરેણાં વેચી નાખ્યા અને જે પણ થોડું ઘણું અનાજ મળ્યું એનાથી એ પેટ ભરી રહ્યા હતા આવી રીતે અશુભ વૃક્ષ લગાવવાના કારણે બંનેના જીવનમાં ઘોર દરિદ્રતા આવી સંકટ આવવા લાગ્યા પરંતુ એ બંને આ જાણતા ન હતા પછી એક દિવસ એક સાધુ મહાત્મા ધનેશ્વરના આંગણે આવ્યા અને એને જોઈને એ ધનેશ્વરે એને પ્રણામ કર્યા અને કહે છે હે સાધુ મહારાજ મહાત્મા વધારો તમારું સ્વાગત છે આ ગરીબના ઘરમાં તમારું સ્વાગત છે કહું હું તમારી શું સેવા કરું એ સાધુ મહારાજ બોલ્યા કે હે મહોદય હું તેસ્ય યાત્રા કરવા નીકળ્યો છું હું આરામ કરવા માટે જગ્યા શોધી રહ્યો છું જો તમને કોઈ તકલીફ ન હોય તો મને તમારા ઘરમાં એક રાત માટે જગ્યા આપો ને એક રાત માટે મને તમારા ઘરમાં રહેવા દો હું ઘણા દિવસથી ભૂખ્યો તરસ્યો છું થોડું ભોજન મને મળી જાય તો તમારી અસીમ કૃપા રહેશે તમારી કૃપા ઘણી રહેશે તે સાધુ મહારાજના આવા વચન સાંભળીને એ ધનેશ્વર કહે છે કે હે સાધુ મહાત્મા તમે જરૂર કોઈ પુણ્ય આત્મા લાગો છો તમારા ચહેરા પર તમારા મુખ પર અનેરું તેજ છે તમારી સેવા કરવાનું મને સૌભાગ્ય મળ્યું છે તમારી સેવા કરી મને બહુ આનંદ થશે કૃપા કરી તમે ઘરની અંદર ચાલો પછી એ સાધુ મહારાજે ધનેશ્વરના ઘરની અંદર જાય છે અને આરામ કરે છે હવે ધનેશ્વર એ સાધુની બહુ સેવા કરવા લાગ્યો પરંતુ એની પાસે અન્નનો એક પણ દાણો નહીં ઘરમાં શું જમાડે સાધુને એની પત્નીને કહે છે કે હે પ્રિય આજે જે આપણા ઘરે સાધુ મહાત્મા આવ્યા છે એ બહુ પુણ્યશાળી દેખાય છે અને એ બહુ દિવસથી ભૂખ્યા પણ છે આપણે એના માટે જમવાની વ્યવસ્થા કરવી જોઈએ હું ગામમાં જાઉં છું કોઈ પાસેથી થોડા પૈસા માંગીને લાવું છું જો કોઈ મને આપે તો પૈસા માંગીને આવું આમ કહીને ધ્વણેશ્વર ગામમાં એક શેઠના ઘરે જાય છે અને એ શેઠ પાસે થોડા પૈસા માંગે છે અને વિનંતી કરે છે પૈસા આપવા માટે પરંતુ એ સેઠ ધનેશ્વરને પૈસા આપવાની ના કહી દે છે અને કહે છે કે તારી પાસે તો ફૂડી કોડી પણ નથી કંઈ કામ ધંધો પણ નથી તું મારા પૈસા કેવી રીતે પાછા આપીશ એટલે ધનેશ્વર બોલ્યો કે હે સેઠ કૃપા કરી તમે મને થોડા પૈસા આપો હું જલ્દી તમને પાછા આપી દઈશ જો હું તમને પૈસા ન ચૂકવી શકું ને તો તમે મારું ઘર લઈ લેજો પણ મને થોડા પૈસા આપો મને ખૂબ જરૂર છે ધનેશ્વરની વાત સાંભળીને એ શેઠને થોડી દયા આવી અને શેઠે તેને પૈસા આપ્યા અને કહ્યું કે ધનેશ્વર જો મેં તને પૈસા તો આપ્યા છે પણ જો મને પૈસા પાછા ન આપ્યા તે તો તું જાતે જ તારું ઘર મને સોંપી દેજે ધનેશ્વર બોલ્યો કે હે શેઠ હું વચન આપું છું કે હે શેઠ હું વચન આપું છું કે જો ધન હું પાછું ન આપી શક્યો તમારા મેં ઉધાર લીધેલા પૈસા જો હું પાછા ન આપી શક્યો તો હું તમને સામેથી મારું ઘર સોંપી દઈશ પછી ધનેશ્વર એ સેઠ પાસેથી પૈસા લઈને બજારમાંથી દૂધ દહીં લોટ ચોખા ચા ખાંડ બધી જ અનાજ બના ભોજન બનાવવા માટે જે પણ સામગ્રીની જરૂર હતી એ બધી જ ધનેશ્વરે ખરીદી અને ઘરે આવે છે પછી એની પત્નીને કહે છે કે હે પ્રિયે આ લે આ જમવાનું બનાવવાનું હું સામાન લઈ આવ્યો છું આની રસોઈ બનાવ સાધુ મહારાજને સરસ સાધુ મહારાજ માટે સરસ ભોજન બનાવ પછી ધનેશ્વરની પત્નીએ ભોજન બનાવ્યું અને એ સાધુ મહાત્માને ભોજન પીરસ્યું અને જમાડ્યા પ્રેમથી જમાડ્યા આવી રીતે ધનેશ્વરની ભક્તિ અને નિષ્ઠા જોઈને એ સાધુ મહારાજ બહુ જ ખુશ થયા બહુ જ પ્રસન્ન થયા પેટ ભરીને જમ્યા જમી લીધા પછી સાધુ જતાં જતાં એ ધનેશ્વરને કહે છે કે હે ધનેશ્વર હું તારી ભક્તિ અને આદર સન્માનથી ઘણો ખુશ થયો છું તારી જે પણ મનોકામના હોય મને કહે હું જરૂર પૂરી કરીશ ત્યારે એ ધનેશ્વર બોલ્યા હે મહાત્મા તમારો આશીર્વાદ જ મારા માટે બધું જ છે પણ હું તમારી પાસેથી એ જાણવા માંગુ છું કે ક્યાં પાપના કારણે મારે ઘોર દરિદ્રતા ભોગવવી પડી રહી છે આ અમે તો ભગવાન વિષ્ણુની ભક્તિ કરી છે તો પછી અમારા જીવનમાં દરિદ્રતા કેમ આવી આનું શું કારણ છે અને આ દરિદ્રતાને દૂર કરવા માટે મારે શું ઉપાય કરવા જોઈએ પછી એ સાધુ મહાત્મા બોલ્યા કે હે ધનેશ્વર જ્યારે હું તારા દરવાજે આવ્યો તારા આંગણે આવ્યો હતો ત્યારે જ મને ખબર પડી ગઈ હતી કે તારા જીવનમાં ઘોર દરિદ્રતા અને સંકટ છે કેમ કે તારા ઘરના આંગણામાં જે વૃક્ષ છે એ જ તારી દરિદ્રતાનું કારણ છે માટે તે એ વૃક્ષોને હટાવીને એની જગ્યા પર શુભ વૃક્ષો વૃક્ષો છોડનું રોપણ કર તારી પત્નીએ તારા ઘરની સામે તારા ઘરની આંગણાની સીમામાં જે વૃક્ષ રોપ્યા છે એ વૃક્ષોને કારણે તારા આ તારી આ દુર્દશા થઈ છે ધનેશ્વર કહે છે કે હે સાધુ મહાત્મા કૃપા કરીને મને કહો કે ઘરની સામે કયા વૃક્ષો લગાવવા જોઈએ જેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે એ મને વિસ્તારથી કહો હું તમારો બહુ આભારી રહીશ પછી એ સાધુ મહાત્મા બોલે છે કે ઠીક છે હું તને શુભ વૃક્ષ વિશે કહું છું જેને ઘરને પાસે લગાવવાથી શુભ ફળ મળે છે માટે તું ધ્યાનથી સાંભળ હે ધનેશ્વર

પીપળાના ઝાડને સ્પર્શ કરે છે એ બધા જ પાપોથી મુક્ત થાય છે અને ક્યારેય જીવનમાં હારતો નથી પીપળાને સ્પર્શ કરવાથી લક્ષ્મીજીની પ્રાપ્તિ થાય છે અને એની પ્રદક્ષિણા કરવાથી આયુષ્યમાં વૃદ્ધિ થાય છે પીપળાના જડમાં વિષ્ણુ વચ્ચે શિવજી અને ઉપરના અગ્ર ભાગમાં બ્રહ્માજી વાસ કરે છે બ્રહ્માજી ભગવાન વિષ્ણુ અને શિવજી સ્થિર છે આમાં અમાસના દિવસે પીપળાને પગે લાગવાથી જે ફળ મળે છે એ હજાર ગાયના દાન બરાબર હોય છે આ સંસારમાં પીપળાના સમાન કોઈ વૃક્ષ નથી સાક્ષાત શ્રી હરિ આ વૃક્ષના રૂપમાં પૃથ્વી પર વાસ કરે છે પીપળાના વૃક્ષને નુકસાન પહોંચાડવું કે અથવા તેની ડાળી તોડવી એ મહાપાપ માનવામાં આવ્યું છે આ આવો મનુષ્ય એક કલ્પ સુધી નરકમાં રહે છે જે પીપળાના વૃક્ષને કાપે છે અથવા એને તોડે છે અને જે પીપળાને જળ મૂળમાંથી કાપે છે તેને ક્યારેય નરકમાંથી ઉદ્ધાર નથી થતો હે ધનેશ્વર હવે હું તને બીજા વૃક્ષ વિશે કહું છું આમળાનું વૃક્ષ આમળાનું ફળ સમસ્ત લોકોમાં પ્રસિદ્ધ અને પરમ પવિત્ર છે આમળાના ઝાડને રોપવાથી સ્ત્રી અને પુરુષ જન્મ મૃત્યુના બંધનમાંથી મુક્ત થઈ જાય છે આ પવિત્ર ફળ ભગવાન વિષ્ણુને અત્યંત પ્રસન્ન કરનારું છે અને શુભ માનવામાં આવ્યું છે આમળાને ખાવાથી બધા જ પાપમાંથી મુક્તિ મળે છે આમળા ખાવાથી આયુષ્ય પણ વધે છે આમળાનું પાણી પીવાથી રોગોનો નાશ થાય છે અને આમળાના પાણીમાં આમળાના પાણીમાં મિલાવીને આમળાને પાણીમાં મિલાવીને સ્નાન કરીએ તો દરિદ્રતા દૂર થાય છે અને બધા જ પ્રકારના ઈશ્વર્ય પ્રાપ્ત થાય છે જે ઘરમાં આમળા સદાય હાજર રહે છે એ ઘરમાં ક્યારેય દૈત્ય રાક્ષસ નથી આવતા એકાદશીના દિવસે

આસોપાલવના વૃક્ષમાં અપ્સરાઓ નિવાસ કરે છે આ ઝાડ દુખ શોકનો નાશ કરનારી છે તથા નિરાશાને સમાપ્ત કરનારું છે આ વૃક્ષને ઘરની પાસે લગાવવાથી ઘરમાં સુખ શાંતિ બની રહે છે આસોપાલવનું ઝાડ શીતળતા અને સુંદરતા પ્રદાન કરનારું છે માં લક્ષ્મીએ જ્યારે દેવી સીતા ના રૂપમાં જન્મ લીધો હતો ત્યારે રાવણ દ્વારા હરણ કરાવ્યા બાદ સીતાજીનો વાસ અશોક વાટિકામાં હતો અશોક વાટિકા એટલે આસોપાલવની વાટિકા હતી અશોક એટલે આસોપાલવ આસોપાલવના વૃક્ષોમાં સીતાજીના આસોપાલવના વૃક્ષે સીતાજીની બહુ સેવા કરી હતી માટે માં સીતાએ અશોક વૃક્ષને આસોપાલવને વરદાન આપ્યું હતું કે જે પણ સ્થાન પર આ આસોપાલવનું વૃક્ષ હશે ત્યાં એમનો સદાય નિવાસ રહેશે એટલે મિત્રો આસોપાલવના વૃક્ષમાં માં સીતાનો વાસ છે

લીમડાનું ઝાડ આયુષ્ય પ્રદાન કરનારું માનવામાં આવ્યું છે આને ઘરની પાસે લગાવવાથી ઘણા પ્રકારના રોગોથી છુટકારો મળે છે મા લક્ષ્મીને લીમડાના પાન અત્યંત પ્રિય છે માટે મા લક્ષ્મી લીમડાના વૃક્ષ પાસે નિવાસ કરે છે ઘરની સામે લીમડાનું વૃક્ષ ઉગાડવાથી ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે છઠ્ઠું છે જાંબુનું વૃક્ષ જો કોઈ વ્યક્તિ કન્યા મેળવવાની ઈચ્છા રાખે છે મતલબ કે જેને દીકરી જોઈએ છે એને આ જાંબુનું વૃક્ષ જરૂર લગાવવું જોઈએ જે ઘરની સામે જાંબુનું ઝાડ હોય છે એના ઘરમાં દીકરીનો જન્મ થાય છે જે કોળુંનું ગૌરવ વધારે છે સાતમું છે બીલીપત્રનું ઝાડ બીલીના ઝાડમાં શિવજીનો વાસ છે અને ગુલાબના છોડમાં માં પાર્વતીનો વાસ છે માટે જો બીલીપત્રની પાસે ગુલાબનો છોડ રોપવામાં આવે તો શિવ પાર્વતીનો આશીર્વાદ મળે છે એ ઘરમાં ક્યારેય દુઃખ દરિદ્રતા નથી આવતી એ ઘરમાં ક્યારેય અકાળ મૃત્યુ નથી થતી અને કોઈ સ્ત્રી વિધવા નથી બનતી આઠમું છે નારિયેળનું ઝાડ નારિયેળ કોઈ પણ ધાર્મિક અનુષ્ઠાનનું જરૂરી અંગ છે આ અત્યંત શુભ માનવામાં આવે છે ઘરના આંગણામાં નારિયેળનું ઝાડ હોવાથી એ ઘરમાં હંમેશા શુભતા આવે છે અને એ ઘરના સભ્યોનું સમાજમાં બહુ માન સન્માન થાય છે સુંદર પત્નીની ઈચ્છા રાખનાર વ્યક્તિને દાડમનું ઝાડ લગાવવું જોઈએ કેસુડાનું ઝાડ બ્રહ્મ તેજ પ્રદાન કરે છે માટે આનું રોપણ જરૂર કરવું જોઈએ અંકુરનું ઝાડ વંશ વૃદ્ધિ અને સંતાનની પ્રાપ્તિની કામના કરનારને અંકુરનું વૃક્ષ જરૂર લગાવવું જોઈએ જો મનુષ્ય કોઈ બીમારીથી પીડાય છે તો તેને ખેરનું ઝાડ તેને જરૂર લગાવવું જોઈએ ખેરનું ઝાડ લગાવવાથી મોટા મોટા રોગ નાશ પામે છે આ વૃક્ષ આરોગ્ય પ્રદાન કરનારું હોય છે કુંદ એટલે કે મોગરાનું ઝાડમાં ગંધર્વ નિવાસ કરે છે માટે આ વૃક્ષ છોડનું રોપણ તમારા ઘર પાસે કરવાથી કાર્યોમાં સિદ્ધિ અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે ખાસ કરીને કલાના ક્ષેત્રમાં કામ કરનારા લોકોને આ મોગરાનો છોડ જરૂર લગાવવો જોઈએ ચંદન અને કઠલના ઝાડ પુણ્ય અને લક્ષ્મી પ્રદાન કરનાર છે આ વૃક્ષોનું રોપણ કરવાથી દુઃખ દરિદ્રતા સમાપ્ત થાય છે ઘરની ઉત્તર દિશામાં પામ અને કનક ચંપાનું છોડ લગાવવાથી ધનમાં વૃદ્ધિ થાય છે કેળાનું ઝાડ પણ બહુ શુભ હોય છે અને આ ઘરમાં સુખ સમૃદ્ધિ ખુશાલી લાવે છે કેળાના ઝાડમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે માટે કેળાના ઝાડ થી ધનની હાનિ નથી થતી પારિજાતની ઉત્પત્તિ સમુદ્ર મંથન માંથી થઈ હતી સમુદ્રના સમયે થઈ હતી સમુદ્ર મંથન ના સમયે પારિજાતનો છોડ ઝાડ નીકળ્યું હતું જેમાં મા લક્ષ્મી પણ સમુદ્રમાંથી જ પ્રગટ થયા હતા માટે પરિજાત ના છોડનું બહુ મહત્વ છે જો આ છોડ ઘર માં લગાવવામાં આવે તો માં લક્ષ્મી ની વિશેષ કૃપા થાય છે હવે કેવા ઝાડ ન રોપવા જોઈએ કેવા વૃક્ષ ન લગાવવા જોઈએ તો મનુષ્યને ક્યારે તાડનું ઝાડ ન લગાવવું જોઈએ તાડનું ઝાડ સંતાનનો નાશ કરનારું છે જ્યાં તાડનું ઝાડ હોય છે તે ઘરમાં ક્યારે સંતાનીક પ્રગતિ નથી થતી ઉન્નતિ નથી થતી

વૃક્ષ છોડ એવા ન લગાવવા જેને કાપવાથી કે તોડવાથી દૂધ નીકળતું હોય ઘરની સામે ક્યારેય બાવળાનું ઝાડ ન લગાવવું જોઈએ આપણે બાવળિયા જેને કહીએ છીએ એ બાવળિયા ઘરના આંગણામાં ન લગાવવા જોઈએ આનાથી વિપત્તિ આવે છે ઘરની સામે બોરડીનું ઝાડ પણ ન લગાવવું જોઈએ આને લગાવવાથી નકારાત્મકતા વધે છે ધનનો નાશ થાય છે અને સંકટ આવે છે કોઈ પણ વ્યક્તિએ તેના ઘરની સામે પપૈયાનું ઝાડ ન લગાવવું જોઈએ આ વૃક્ષને લગાવવાથી ધનનો નાશ થાય છે અને દરિદ્રતા આવે છે જો પીપળાનું વૃક્ષ ઘરની પૂર્વ દિશામાં હોય છે તો ઘરમાં નિર્ધનતા આવી શકે છે વડનું ઝાડ ઘરની પશ્ચિમ દિશામાં હોય તો ઘરમાં શોકનો કાળ ચીર કાળ સુધી રહે છે દક્ષિણ દિશામાં તુલસીનો છોડ હોય તો સંતાનને પીડા સહન કરવી પડે છે કોઈ પણ સુકાયેલ વૃક્ષની છાયા ઘર પર ન પડવી જોઈએ એ મૃત સૂચક કહેવાય છે શુકાયના મૃત વૃક્ષ વૃક્ષને તરત જ ઉખાડીને ફેંકી દેવા એ સાધુ મહાત્મા ધનેશ્વરને કહે છે કે આ પ્રકારે મેં તને બધા જ શુભ અને અશુભ વૃક્ષ વિશે તને જાણકારી આપી છે માટે તું આ આશુભ વૃક્ષોનું રોપણ કર અને અશુભ વૃક્ષ તારા આંગણામાંથી કાઢી નાખ શુભ વૃક્ષો રોપ જેથી ભગવાનની કૃપા તને મળશે ધનેશ્વર બોલ્યા કે હે મહાત્મા તમે મને આજે ઉત્તમ જ્ઞાન આપ્યું છે તમારા ખૂબ ખૂબ ધન્યવાદ પછી મહાત્મા સાધુ ધનેશ્વરને આશીર્વાદ આપીને એ સ્થાનથી અંતર ધ્યાન થઈ ગયા સાધુને અદ્રશ્ય થતા જોઈને ધનેશ્વર અને તેની પત્ની બહુ આશ્ચર્ય પામ્યા અને પછી એમને થોડીવાર પછી ખબર પડી કે આ તો સાક્ષાત ભગવાન વિષ્ણુ તેમના ઘરે આવ્યા હતા પછી ધનેશ્વર સાધુ મહાત્માને કહ્યા અનુસાર તેના ઘરના આંગણામાં અનેક શુભ વૃક્ષનું રોપણ કર્યું અને તેનાથી તેને ટૂંક સમયમાં બહુ ધન લાભ થયો તેનો ધંધો ચાલુ થયો એમાં એને ઘણી પ્રગતિ થઈ અને તેની દરિદ્રતા દૂર થઈ જાય છે અને અને તેની પત્ની ભગવાન ભગવાન ધન્યવાદ કરે છે છે કહે કે હે સખા આવી રીતે મેં તમને શુભ અશુભ બંને પ્રકારના વૃક્ષ વિશે તમને બતાવ્યું હવે તમે પણ જઈને તમારા ઘરના ભવનમાં તમારા ભવનની સીમામાં આ શુભ વૃક્ષોનું રોપણ કરો તો મિત્રો ભગવાન શ્રી કૃષ્ણ આવી રીતે ભવનમાં એટલે કે ઘરના આંગણામાં ઘરની સીમામાં કયા વૃક્ષ લગાવવા જોઈએ શુભ કે અશુભ વૃક્ષ વિશે ભગવાને સરસ મજાની કથા સંભળાવી છે આનાથી તમને ઘણી માહિતી મળી છે તો આ વિડીયોને લાઇક કરજો શેર કરજો અને આ ચેનલને ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ